ભાદરવા મહિનાની તેર તો અમારે હે ને પાણી રેડવાનું હે.
તો આજ અમે હે ને જીઓ ફાઈબર ઓલું કરાવરાયું, ઇન્સ્ટોલેશન કરાવરાયું.
તો અમારે જવાનું હે જામનગર. અમે હે ને રસ્તામાં આવતા હતા પંચર પડેલું. મેં આ ગરબો લીધો. હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? મારે સવારનું બધું કામ થઈ ગયું ને હું હે ને આ સીતાફળને કીધું ને વાત જોતી હતી, અઠવાડિયું દસ દી થઈ ગયા કે આજ પાકે કાલે પાકે, પાકવાના ને તો મારે હે ને બાજરામાં ભારે દેવા છે. મોટા મોટા શિયાળ તોડે લીધા, એટલે બાજરામાં ભાર દે ને બે દીમાં પાકે છે. મારા ઘરના હે. આ હે ને બાજરાની બાસકી છે, એમાં નાખે ને બે દી પછી જોવું તારે દેખાડે કામ હકીકત. એ તો વહેલા પાકે છે. એવું ઘરમાં કામકાજ જેનું મોટું હે કરે લઈએ ને પછી હીરા વેલીએ. તેરે હે ભાદર, ભાદરવા મહિનાની તેર તો અમારે હે ને પાણી રેડવાનું હે. પીપરે ને બીલી ને આપણી જ્યાં રેડવું હોય ને રેરાય. પીપરો હોય તો વધારે સારું. તો અમારે હે આ ઘરને આગળ તો પીપરામાં પાણી રેડે દઈએ, બીલી રેરાય, તુલસી રેરાય, આપણે પિતૃ પાણી રેડવાનું ને કાગવા હોય ત્રણ દી નાખવાની હોય, તેરસ ચૌદસ ને અમાસ, તો ઈ કરે દઈએ. પછી આગળ વિડીયામાં મળીએ.
કાક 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 કાક
રાજ્ય.
કાક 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 કાક
કાક કાક કાક કાક કાક કાક કાક કાક કાક કાક કાક કાક
કાક કાક બોલ.
કાક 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 કાક. અમારે નોરતાની તૈયારી ચાલુ થવા માંડી. આજ ત્રીસ તારીખે, બે દી રહ્યા. તો કામ આ યોગેશની ટ્રેડિશનલ પહેરવા જશે, પારસી કરવા બીજા રૂગડા હે, મારા હે, મારે પહેરવાના હે. અટાણથી તૈયારીમાં હોય તો પછી તૈયાર થઈને ભાગવા થાય. પછી ભલે બીજા નંબરની વાત છે કે મેં થવા દઈએ કે ન થવા દઈએ, મેં કામ કરે જોયું છે. ને ઘણાયને કોમેન્ટ આવે કે યોગેશ નામ હે કે વરુણ નામ હે કે બે કોણ હે. વરુણ હાસુ નામ હે, મારા ઘરવાળાનું હાસુ નામ વરુણ હે ને એનું નિકનેમ યોગેશ છે. આપણે કેમ બે બે નામ હોય, ઘણાયના બે બે નામ હોય, તો યોગેશના બે નામ હે. એનું હાસુ નામ વરુણ હે ને નિકનેમ યોગેશ, એટલે બીજું નામ. તો એવા આવું કામકાજ કરીએ, બીજું તો કઈ ને પારસી કરેલી હે. જોકે આખો કબાટ ભર્યો પારસી કરવાનો, પણ આ તો થોડાક કરે એટલા તો કીધું કરવા. જે પહેરવાના હે ને મેન મેન એ બધા કરે.
અટાણે શિયાર વાગ્યા ને અમીજી દસ પંદર દી થયા વાટ જોતા હતા, એ વસ્તુ આવે ગઈ આજ.
રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? આજે રામ રામ કહેવામાં બહુ મોડું થયું, ચાર વાગ્યા, જાજુ બહુ મોડું નથી થયું. આજ સવાર મેં નતું કહેવાનું, પાછું થોડું ઘણું કામકાજમાં હતો. તો આજ અમે છે ને જીઓ ફાઈબર ઓલું કરાવરાયું, ઇન્સ્ટોલેશન કરાવરાયું, કારણ કે નેટની તકલીફ બહુ રહેતી. ને આ જીઓ ફાઈબર હોય એટલે આપણે ટીવી ના બધા કે ચારસો સાડા ચારસો જેટલા ચેનલ હોય એ આમાં હાલે. બાકી થોડા ઘણા બીજા એપ્લિકેશન હોય એ હાલે, યુટ્યુબ ને જીઓ સિનેમા ને એ બધું. ને આપણે ફોનનો ની વાઈફાઈ આખા જેટલા ઘરના ફોન હોય એમાં હાલે, ને સ્પીડ પણ સારી આપે.
તો અમે દસ પંદર દી થયા વાટ જોતા, કીધું કે અમે કીધું હતું, ફાઇનલી આજ થઈ ગયું કામ પૂરું.
પણ વિશ હમ
બપોરે આવ્યા હતા કદાચ કલાક એક વાર લાગી,
બપોરે આવ્યા તો બે વાગે, કલાક નહીં દોઢ કલાક.
દોઢ કલાક થોડીક વાર લાગી. અમે દસ પંદર અમે વાર એક લાઈવ થયા હતા ને એ બધાય કહેતા હતા કે વાઈફાઈ નખવે જો, આ નખવે એ લાઈવ થયું ને એટલે નેટની પ્રોબ્લેમ નહીં.
હે તાર લગભગ
બહુ અમારે વિડીયો અપલોડ કરવામાં બહુ પ્રોબ્લેમ રહેતી ને એટલે જ આ વધારે પડતું નખાવવું પડ્યું. ને હમણાં ઓફર આલે કેટલા
અટામાં એકવીસ હો એકવીસ રૂપિયામાં થાય. તમે ઇન્સ્ટોલેશન ના જે રૂપિયા દેવા પડે ને એ ચાર્જ કઈ દેવો નથી પડતો, એટલે સસ્તામાં થાય. બાકી થોડુંક ચારસો પાંચસો રૂપિયા લગભગ ચાર્જ લાગતો હોય એનો. અટામાં ફ્રી ઓફમાં સસ્તામાં થઈ જાય
અત્યારે એકવીસો એકવીસમાં ત્રણ મહિના ઘરે આવીને લગાડી,
ત્રણ મહિના. હા, ઘેર આવે લગાડે જાય.
વાર લાગે.
બે દી પેલા આવે ને જોવે જાય ને બે દી પછી આવે ને ફિટ કરે જાય.
તો અમારે જવાનું છે જામનગર.
હા, તમે જો આગળ જામનગર જાઓ.
મારા મામાના કપડા સીવડાવવા નાખ્યા ને, મારા મામાના મારા ફૂઈના લેવા જાવ, મારે થોડું ઘણું કામકાજ છે, બસ જાય. અમે હેના જામનગર ગુગળવા અમારું કામકાજ થોડું ઘણું તો કરી લીધું. કપડા ને જે સીવડાવવા નાખ્યા હતા ને એ લઈ લીધા ને એમ જઈએ. ને આમ બુલેટ લઈને આવ્યા. ફોર વ્હીલ મારા મામા પાસે હતી એટલે બુલેટ નો વારો આવ્યો. બુલેટમાં મજા આવે ફોર વ્હીલ. મારા જેવાની ફેર છે તો ફેર નથી. એટલે મારે થોડી કટલેરી ઝીણું મોટું લેવાનું છે, નવરાત્રી આવે તો એ લઈ લઈએ. બાકી પાણીપુરી વાળા રસ્તામાં આવી છે, યોગેશ ખવડાવે તો.
હા તો પાણીપુરી ખાઈ, ભલે શરદી નમણી હે ઉતરવા ને, પણ પાણીપુરી તો સારી વસ્તુ કહેવાય. જે મારે ઘેર જઈને ભીં દોવાની હે, પેલા પૂગે જાય ટાણા હોય રાતે પૂગે જાય, એવું કઈ નથી. મારે જે મોટું લેવાનું હોય ને પાણીપુરી ખાવાની છે બસ ઈ જ. બાકી એ દર્શન જામનગરમાં થાય નહીં નોરતા પેલા કઈ નોરતા ની એ બે દી ની વાત, આજ ત્રીસ તારીખ તો થઈ ગઈ. અમે હે ને મને ફોન ફાવતો ને કપડ, મને બીક લાગે કે હાથમાં જ પડી જાય તો, એટલે હું હમો ને ઉતારે. આમાં કામ કાર ઓસિંતાની બ્રેક લાગે છે ને મને ફોન ફાવતો ને હાથમાં કપડ. હું કેટલા દોઢ વર્ષ જામનગરમાં આવવા, પણ મને આજે ખબર ને કઈ ગલી કામ કઈ છે. એક જાડા મોટા ખબર પડે એકાદા શોખના. હે લુગડા અંદર મેન મેન જગ્યા છે ને નાના મને ખબર છે. લુગડા જડે, સુપર માર્કેટ ને એવું બધું. ખાવાની વસ્તુ છે ને ગ્રીન સિટી, ગ્રીન સિટી ખાઈએ એટલે એવું બધું યાદ રહે, બાકી કઈ મને યાદ ન રહે. નકર એમાં ઠેક ઠેકાણે ગલીયું ને નામું અલગ અલગ છે. તો એ પાછા આપણે ઘેર જઈને મળીએ. ધીરિયા કરો. યોગેશ ફાસ્ટ આમ ફાસ્ટ જાય છે. મારે હે ને એક ગરબો લેવો, આ નવરાત્રી આવે ને તે દીવો કરવા. હવે સ્ટોર તો મલક હે ઘણા બધા. જો તો યોગેશ કે કે દરેથી લીજે, કે આથી હાસવવો નહીં એટલે બસ. મેં જો આ બાજુ નવરાત્રી આવે ને હમણાં ઠેક ઠેકાણે બધા બધી જગ્યાએ ઈ છે ગરબા ગરબા ને હારું વેસે ને બધાય નવરાત્રી ની તૈયારી ચાલે, લાઇટિંગ એવું બધું. ને હે ને ડ્રેગન ફ્રૂટ હમણાં સસ્તા થયા લાગે. હવે જામનગરમાં તો હાવ ઠેક ઠેકાણે ન યોગેશ, બહુ જગ્યાએ. હે હા હા વરડ છે ડ્રેગન. હા પાણીપુરી વાળા આવે કે છે, અમે આ બાજુ ખાઈએ. બહુ મસ્ત છે. હાલો ખાઈ લઈએ પાણીપુરી, પછી આગળ વિડીયામાં.
અમે હે ને રસ્તામાં આવતા હતા ત્યાં પંચર પડેલું. જો હું વા ઓલે ખૂણો દેખાય નાથી તો હાલે ને આવી, ઓલી ઈથી ઓલી બાજુથી હાલે ને આવી, આવ ટાયરમાં પંચર હતું. અમે તો આ આવે ને જોયું છે. એવા હોટેલની બેઠા, યોગેશ પાણીની બોટલ લેવા ગયો. એક વાર આ બેસીએ તો થઈ જાય. મારે ભીંગનું ટાણું તો થઈ ગયું, પણ થોડીક વાર પંચર પડ્યું એટલે કઈ ફેરા ન હવે. યોગેશી મને સેટ તો અડધો કિલોમીટર હલવી
चल झूठी।
માંથી તો કેટલી હતું
ખોટું ન બોલાય જશું. જો વાંચી આખી હાલે ને એવી
હાલો નાથી ઓલી બાજુથી હાલે ને આવે.
નાખી એવી
એ એક હાથમાં આ કેરા હતા ને એક હાથમાં ગરબો લીધો દરેથી. એ હતો એ હારમાં આવે ને જોયું, નકર
ખબર પડે જાય તો ડ્રાઈવર
ડ્રાઈવર ને ખબર કામ પડે.
गजब बेइज्जती है।
ડ્રાઈવર હાવ પંચર હતું એટલે હાવ
પંચર આથી જ થયું આપણે જયારે આવી આ ગોલાઈ વેરી ને એના પેલા પેલા હા ના જ પંચર થયું.
કાં શું તને હા તો ગોલાય હોય ને નાથી હું હાલે ને આવે અડધો કિલોમીટર જેટલું હતું.
હા, એટલું ખોટું ન બોલાય જશું.
એટલે નથી પણ થોડુંક ઊંચું તો ખરી હાલે ને તો આવે. એટલે ઓલો ખૂણો દેખાય ને એને ઓલી ગયો. એ પાછા ઘેર જે મળીએ. અમે ગરબો લીધો એ હું તમને ઘેર જઈને દેખાડી કેવો છે. બાકી હે ને ટાઢો ટાઢો પવન આવે, ખાટલો હે. અત્યારે હે ને સાડા આઠ વાગ્યા ને અમે તો પાણીપુરી ખાઈને આવ્યા તો વિયારા નથી કીધા. ને મેં આ ગરબો લીધો અમારે ઘર હાટું. અમારે હે એક જૂનો, પણ આ પાછો નવો લીધો. કાં નોરતામાં દીવો કરવા થાય. અમારે એક હે જૂનો, એ ઝીણકો છે, આ મોટો લીધો. એમાંય મેં એક બે દાન બદલાવ્યા. <laughs> એક પેલા લીધો, પછી વરે પાછો આ લીધો, દરેડથી લીધો. કેવો છે કોમેન્ટ કરજો. અસલ હે.
ને ઉતા ઓહો આખા જામનગરમાં દરેરમાં જ્યાં જોઈએ ને ગરબા ને જાત જાતના, અરે મોટા મોટા ઉતા, મોટા ઉતા, પણ ઈ પાછા હાસવવા ને આતા મિયા પુગાઈ ને મારું મન જાણે બે હાથી કપડે ને બેઠી આવી બુલેટમાં એક તો થડકા લાગે ને તો એ અને અંદરનું ઓલું કોળિયું હે ને તે ખખડતું આવતું, આ સુધી ખખડતું આવ્યું. ઉગે તો વહેલા આવ્યા હતા, પણ પછી વિડીયો નતો ઉતાર્યો કે દેખાડે તા જો. ને આ વિડીયાનો એન્ડ આજ કર્યો અમે.
ને આવા નવા વિડીયો માટે સબસ્ક્રાઈબ કરો, આવા નવા સપોર્ટ કરતા રહેજો.